નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છીએ ત્રણ ડેમની સપાટી, દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો વાત કરીએ, તારીખ થઈ છે 7/9/2025, સમય થયો છે 9 વાગે. તો વાત કરીએ, બનાસકાંઠામાં વરસાદી માહોલ ફરી જામ્યો છે અને પાણીમાં આવકમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે દાંતીવાડા ડેમ અને મુક્તેશ્વર ડેમ અને સીપુ ડેમમાં ત્રણેય ડેમમાં ઉપર મોડી રાતે સારો વરસાદના કારણે આવકમાં જોવા મળ્યો છે. ત્રણેય ડેમોમાં આવક ભરપૂર જોવા મળી રહી છે. વાત કરીએ હવે દાંતીવાડા ડેમની, તો દાંતીવાડા ડેમમાં 22,247 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો 589.10ની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો 704 છે મિત્રો. આ છે દાંતીવાડા ડેમની સપાટીને. દાંતીવાડા ડેમમાં હજી પણ આવકમાં વધારો જોવા મળશે. જેવો પણ દાંતીવાડા ડેમમાં બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે એવો અમારી ચેનલમાં વિડીયો પહેલો અપલોડ થઈ જશે. ઓકે મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે વાત કરીએ સીપુ ડેમમાં, તો સીપુ ડેમમાં 1135 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો 581.40ની સપાટી પોણી પહોંચી ગઈ છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 711 છે મિત્રો. આ છે સીપુ ડેમના સમાચારને. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની, તો મુક્તેશ્વર ડેમમાં પણ પાણીની આવક ભરપૂર થઈ રહી છે. તો મુક્તેશ્વર ડેમમાં વાત કરીએ તો 2290 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો 758.92ની સપાટી પોણી રાખવામાં આવ્યું છે અને ત્રણ દરવાજા પણ ખુલ્લા છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો 661.58ની છે અને પાણી છોડવામાં આવી રહ્યું છે. 2240 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, કારણ કે હજી પણ અતિથી ભારે અતિ આગાહી હવામાન વિભાગની આગાહી છે, એટલે કભી ક્યારે પણ વરસાદ થઈ શકે છે અને પાણીમાં ક્યારે પણ વધારો થઈ શકે છે, એટલા માટે પાણી છોડવામાં આવી રહ્યું છે મુક્તેશ્વર ડેમમાં. બનાસકાંઠાના જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમમાં પણ આપણો ભરાતો જોવા મળે એવું લાગી રહ્યું છે. અને અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને દાંતીવાડા ડેમની અપડેટ મળતી રહે. અને બીજું કે અમે દાંતીવાડા ડેમ આજે 3 વાગે લાઈવ કરી રહ્યા છીએ. ઓકે મિત્રો, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.